કરજણમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલાની ઘટના સામે આવી છે, જેમાં 27 નિર્દોષ પર્યટક માર્યા ગયા છે. આ પર્યટકો પર આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો, 27 લોકો માર્યા ગયા હોય, 20થી વધુ ઘાયલ થયા હોય. આ પ્રકારના આતંકી હુમલાની ઘટના જ્યારે સામે આવી હોય ત્યારે આતંકવાદીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથેનું આવેદનપત્ર મામલતદારને આપવામાં આવ્યું છે. કરજણ આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં તેઓ દ્વારા જે માર્યા ગયા છે તે મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી.
કાશ્મીરની અંદર પહેલગામમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો, હુમલો થયો, કતલ થયા, તેના સિલસિલામાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં, કાર્યકર્તાઓ બધા આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી એવી માંગ છે કે સરકાર જે પણ કોઈ ગુનેગાર છે એમના સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી માંગ છે.